टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આંદામાન નિકોબાર આઇલેન્ડ પર તમારે ફરવા જવું જોઈએ. એ સ્વાભાવિક છે કે અહીંનો પ્રવાસ મનમાં આનંદની ભરતી લાવે. વાત ભારત સરકારમાં વસેલા લોકોની છે તો તેમના માટે માત્ર પ્રવાસન સ્થળ નથી, બલકે વ્યૂહાત્મક સ્થળો છે, એટલે કે દેશની સુરક્ષા માટે ખૂબ જ ખાસ સ્થળો છે. એટલું નહીં, આંતરરાષ્ટ્રીય વેપાર માટે પણ આંદામાન નિકોબાર ટાપુઓનું ખૂબ મહત્ત્વ રહેલું છે. આવા જ મહત્ત્વ વિશે અમારે તમને આજે વાત કરવી છે. દેશની સુરક્ષાને લગતી આ વાત છે. વળી તમને જાણીને આશ્ચર્ય થશે કે એક સ્થળ આખા દેશ માટે કેટલું જરૂરી પુરવાર થઈ શકે છે. એટલે જ માહિતીના દરિયામાં ડૂબકી મારવી ખૂબ જરૂરી છે. નિકોબાર ટાપુઓ વિશે વધુ એક વખત ચર્ચાઓ શરૂ થઈ છે. રાજકારણીઓને દેશની સુરક્ષાની બાબતોના જાણકારો એના વિશે વાત કરી રહ્યા છે. આવી ચટાકેદાર ચર્ચા કરવાનું કારણ સોનિયા ગાંધી છે. તેમણે ધ હિન્દુ અખબારમાં આર્ટિકલ લખ્યો. આ આર્ટિકલમાં તેમણે કેન્દ્ર સરકારના ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટને સુઆયોજિત દુસ્સાહસ ગણાવ્યો છે. તેમણે દાવો કર્યો છે કે આ પ્રોજેક્ટથી આ ટાપુ પર વસતા આદિવાસીઓને અસર થશે. એટલું જ નહીં, ત્યાંની વનસૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિને પણ અસર થશે. આટલી વિગતો તેમણે લખી છે. રાહુલ ગાંધીએ સોનિયાનો આ આર્ટિકલ સોશિયલ મીડિયા પર શેર કરીને પુત્ર ભક્તિ પણ નિભાવી. રાહુલ ગાંધીએ થોડાક દિવસ પહેલાં જ આદિવાસી બાબતોના મંત્રી જુએલ ઓરમને એક પત્ર લખ્યો હતો. રાહુલે લખ્યું હતું કે ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટને મંજૂરી આપવામાં વન અધિકાર કાયદાનો ભંગ થાય છે, જેની તેમને ચિંતા છે. પત્રમાં તેમણે લખ્યું કે સરકારે કાયદા અને નિયમોનું પાલન કરવું જોઈએ. સોનિયા અને રાહુલ સિવાય જયરામ રમેશ પણ અવારનવાર આ પ્રોજેક્ટનો વિરોધ કરતા રહે છે. શ્રીમતી સોનિયા ગાંધીનો આર્ટિકલ પ્રગટ થયા બાદ વધુ એક વખત ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટની ચર્ચાઓ શરૂ થઈ છે. એટલે સ્વાભાવિક રીતે બીજેપીએ એનો વળતો જવાબ આપ્યો. કોંગ્રેસને જવાબ આપવા માટે આ પાર્ટીમાંથી અનિલ કે એન્ટનીની પસંદગી થઈ. અનિલ એન્ટની કોંગ્રેસના સિનિયર લીડર એ કે એન્ટનીના દીકરા છે. અનિલે કહ્યું કે રાહુલ ગાંધી ભારતની સુરક્ષાના હિતોને નેવે મૂકી રહ્યા છે. તેમણે આ ટાપુઓનું મહત્વ કેમ છે એના વિશે વાત કરી છે આ મામલે. જેની સાથે તેમણે એક વાત ખાસ કરી હતી. તેમણે ધ્યાન દોર્યું કે બે હજાર બારમાં યુપીએની સરકાર હતી. એ સમયે સોનિયા ગાંધી યુપીએના ચેરપર્સન હતા.
એ સમયે આંદામાન નિકોબાર ટાપુઓના ગામ કેમ્પબેલમાં બેમાં naval air station I N S Baaz શરૂ કરવામાં આવ્યું હતું. આ ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટ માટે એંસી હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવાનું નક્કી થયું હતું. તમને સમય મળે ત્યારે એંસી હજાર કરોડમાં આઠની પાછળ કેટલા શૂન્ય આવે એની ગણતરી કરી શકો છો. નિકોબાર ટાપુઓ શ્રીલંકાની લગભગ તેરસો કિલોમીટરના અંતરે છે. નિકોબાર ટાપુઓનો વિસ્તાર લગભગ એક હજાર આઠસો ને એકતાલીસ ચોરસ કિલોમીટરનો છે. ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટમાં સ્વાભાવિક રીતે ગ્રેટ નિકોબાર ટાપુની જ વાત છે, જે ઇન્ડોનેશિયાના સુમાત્રાથી લગભગ એકસો ને ચુમ્માલીસ કિલોમીટરના અંતરે છે. હજી પણ ઘણી બધી બાબતો કદાચ તમને સ્પષ્ટ નહીં થઈ હોય, જેમ કે સોનિયા ગાંધી આ પ્રોજેક્ટનો વિરોધ કેમ કરી રહ્યા છે, આ પ્રોજેક્ટ હેઠળ શું બનવાનું છે, એનાથી દેશને શું ફાયદો થવાનો છે, આ તમામ સવાલો તમને થશે. વાત એમ છે કે આ ગ્રેટ નિકોબારની તસવીરો કે વિડીયો જુઓ તો ખ્યાલ આવે કે અહીં ચારે બાજુ એકદમ ગાઢ જંગલો છે. એટલું જ નહીં, અહીં જુદા જુદા પ્રાણીઓ અને પક્ષીઓ છે. આ પ્રોજેક્ટ હેઠળ ઘણું કામ થવાનું છે, જેનાથી શક્ય છે કે કેટલાક વૃક્ષ કાપવા પડે. આ ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટ હેઠળ એક integrated international container trans transshipment terminal બનવાનું છે. એક ટાઉનશીપ બનશે, લોકો અને સેના બંનેના ઉપયોગ માટે એરપોર્ટ બનશે. એટલે કે એવું એરપોર્ટ હશે કે જ્યાંથી ફાઇટર જેટ પણ ઉડી શકે અને સાથે એર ઇન્ડિયાના વિમાનો પણ ઉડી શકે. એ સિવાય અહીં એક પાવર પ્લાન્ટ પણ બનવાનો છે. આ બધા માટે જેટલા વૃક્ષોને કાપવામાં આવશે એટલો જ વન વિસ્તાર બીજી જગ્યાએ તૈયાર કરવામાં આવશે, જેથી સ્થિતિ સરભર થાય, એકંદરે પર્યાવરણને નુકસાન ન થાય એવો પ્લાન છે, જેના માટે કરોડો રૂપિયા પણ ફાળવવામાં આવ્યા છે. હવે સવાલ થાય કે આ પ્રોજેક્ટ શરૂ કરવાનું કારણ શું છે? એક જ કાંકરે બે પક્ષી મારવાની આ વાત છે. એક નિશાન છે વેપાર, જ્યારે બીજો નિશાન છે સુરક્ષા. સૌથી પહેલાં વેપારની વાત કરી લઈએ. તમે નકશામાં જોશો ને તો તમને ભારતની એક બાજુ મિડલ ઇસ્ટ, આફ્રિકા અને યુરોપના દેશો દેખાશે, તો બીજી તરફ ચીન, ફિલિપિન્સ, ઇન્ડોનેશિયા જેવા તમને દેશો દેખાશે. ભારતની એક બાજુથી બીજી બાજુ વેપાર કરવા માટે ભારતના દક્ષિણમાંથી જ તમારે જવું પડે. એટલા માટે જ દક્ષિણ ભારતની નીચેનો દરિયો વેપાર માટે ખૂબ જ મહત્વનો છે. આ આખા રૂટ પર મલક્કા સ્ટ્રેટ ખૂબ જ ખાસ છે. તમે નકશામાં જોશો તો એના વિશે તમને ખ્યાલ આવશે. આ જ રૂટ પરથી દર વર્ષે એક લાખ જહાજો પસાર થાય છે, એટલે વેપાર માટે આ લોકેશન ખૂબ જ ખાસ છે. સિંગાપોરે એનો ફાયદો મેળવ્યો એટલે જ સિંગાપોર અત્યારે ધનવાન દેશ છે. આ જ મલક્કા સ્ટ્રેટના મુખ પાસે ગ્રેટ નિકોબાર ટાપુ પણ છે. જે રીતે સિંગાપોરનો વિકાસ થયો એ જ રીતે ગ્રેટ નિકોબાર આઇલેન્ડનો પણ ભારત લાભ લઈ શકે છે.
આ લાભ લેવા માટે જ ગ્રેટ નિકોબાર ટાપુ પર ઇન્ટરનેશનલ કન્ટેનર ટ્રાન્સશિપમેન્ટ ટર્મિનલ બનવાનું છે. એટલે કે દુનિયાભરના જહાજો અહીં આવી શકે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. દુનિયાભરના જહાજો અહીં આવે તો સાથે વેપાર પણ આવે, જેનો ભારતને ખૂબ જ ફાયદો થાય. આપણા પડોશી દેશ ચીન માટે તો આ રૂટ ખૂબ જ ખાસ છે. ચીન આ જ રૂટ પરથી મિડલ ઇસ્ટમાંથી ક્રૂડ ઓઇલ મંગાવે છે. એટલું જ નહીં, આ જ રૂટ પરથી ચીન મોટા પાયે નિકાસ પણ કરે છે. હવે ગ્રેટ નિકોબાર આઇલેન્ડમાં ભારત મજબૂત નેવલ સ્ટેશન ઊભું કરે, ભારતને ગુસ્સો આવે તો મલક્કા સ્ટ્રેટ પરનો વેપાર જ બંધ કરી દે. એટલે કે ચીન મધ્ય પૂર્વમાંથી ક્રૂડ ઓઇલ ન મંગાવી શકે. એમાંથી જ પેટ્રોલ, ડીઝલ અને બી અનેક વસ્તુઓ બનતી હોય છે. એટલે ચીનના લોકોના વાહનો થંભી જાય. એટલું જ નહીં, ચીનની ફેક્ટરીઓમાં બનતો માલ સામાન યુરોપ કે અમેરિકા કે આફ્રિકા ન પહોંચી શકે. એટલે જ ભારતે આ પ્રોજેક્ટથી ચીનના વેપાર માટે મજબૂત તાળું તૈયાર કર્યું છે. હવે કોઈ એક્સ્ટ્રા બુદ્ધિશાળી વ્યક્તિ કહે કે અત્યારે તો ચીનની સાથે સારા સંબંધો છે એટલે જ આવા પ્રોજેક્ટની કોઈ જરૂર નથી. વાત જરા એમ છે કે ચીન પર જરાય ભરોસો કરી શકાય નહીં. અત્યારે તો જુદા જુદા દેશો પોતાનો સ્વાર્થ જ જોતા હોય છે. સ્વાર્થ પૂરો થાય એટલે દોસ્તી ખતમ, ગરજ પડે એટલે દોસ્તી કરવામાં આવે છે. ચીનને સતત એવો ડર છે કે ભારત યુદ્ધ કે ઘર્ષણના સમયે એના વેપારનું તાળું મારી શકે છે. ગ્રેટ નિકોબાર આઇલેન્ડ પરથી ભારત મલક્કા સ્ટ્રેટ પરથી પસાર થતા જહાજોને અટકાવી શકે છે. એટલે જ ચીનનો વેપાર બંધ થઈ શકે છે. ભારત વેપાર બંધ કરશે એ ડરથી જ ચીન મ્યાનમાર, શ્રીલંકા અને પાકિસ્તાનમાં પોર્ટ વિકસાવી રહ્યું છે. કેમ કે પાકિસ્તાનમાં ગ્વાદર પોર્ટ પર ચીનનો જ કબજો છે. એ જ રીતે મ્યાનમારના ક્યુકપ્પુ પોર્ટ પર પણ ચીનનો જ કબજો છે. શ્રીલંકાના હમ્બનટોટા પોર્ટ પર પણ ચીનનો જ કબજો છે. તો તમને ખબર જ હશે, શ્રીલંકાનું હમ્બનટોટા પોર્ટ અને ગ્રેટ નિકોબાર આઇલેન્ડ એક જ લાઇન પર છે. ગ્રેટ નિકોબાર આઇલેન્ડનું લોકેશન સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ છે. અહીંથી જ ઇન્ડિયન મિલિટરી બંગાળની ખાડી અને હિન્દ મહાસાગર પર નજર રાખી શકે છે. નજર રાખવા માટે સૈનિકો તો જોઈએ, એટલા માટે જ અહીં મિલિટરીના જવાનો માટે એક બેઝ તૈયાર કરવામાં આવશે. અનેક એરફિલ્ડ્સ પણ તૈયાર કરવામાં આવશે, એટલે જરૂર પડે તો અનેક ફાઇટર જેટ્સને ઉડાવીને દુશ્મનોનો ખાત્મો બોલાવી શકાય. આટલી હકીકતથી તમને સમજાઈ ગયું હશે કે આ પ્રોજેક્ટ આપણા દેશ માટે ખૂબ જ ખાસ છે. એમ છતાં અત્યારે એનો રાજકીય રીતે વિરોધ થઈ રહ્યો છે. વિરોધ કરનારાઓ કહે છે કે પર્યાવરણને નુકસાન થવાનું છે. બીજેપીના નેતાઓ કહે છે કે એ પર્યાવરણ એટલે કે ઇકોસિસ્ટમના કારણે જ આ લોકો પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે.